તારે બોલ ને, તાર તો પછી પીવા હે તું જલ્દી.
હાલ લે હજુ.
એ ભત્રીજા,
એ રસ્તા પડે, લોકેશન જોવું પડશે હવે.
જો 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 જલ્દી કર.
કાકા જોજો, એમ જ જવાનું.
એમ જવાનું હોય તો ફોન કરી જો, ફોન કરી જો ફટાફટ.
ફોન કરું? હવે ફોન કરું.
હલો,
કો આપડા આપડો દુકાન રે ઈકાણ આવવાનું. હોવે હોવે, દુકાન તો જોઈ. હા, ઈ ઈ જ ભાઈ લેકન આ વળી જઈએ એમ ને.
જો જવા દે, જવા દે.
હારું હારું હારું, અરે રસ્તે આવવાનું હે ને. હારું હારું હાલો. હા હા, જ છે કાકા.
હા હા, જવા દે ને, આપણે વિકણ જ જઈએ.
આ તો ઝેર પાડી નાખ્યો કાકા.
ઝેર તો ઝેર.
આટું પેલા વેપારી આવે છે, તમે ઘરમાં હંતાઈ તો પોણા બે હું કહું તાણ જ બાર નીકળતા વગર નીકળતા નહીં.
લેટ ભણા હેડ. હારું હારું.
હું ટોકો પાડે તો હો ઘરમાં હંતાઈ દઉં. એ આ રસ્તે હેડ આવો. એ આવો આવો આવો. જણો, હું તમને ભેંસ બતાવું.
ભત્રીજા, ના હોય તો આ બધી ભેંસોનું સેટિંગ કરીને એક દાડે દુબઈ જતા રહીએ.
હા તો કાકા બસ એ હેડો ભેંસો બતાવું.
શું કરીએ, દુબઈ નહીં, આ દુબઈ જતા રહીએ ત્યાં કાચી બધાને મજા આવી જાય ફરવાની.
બસ જવાનું હું મજા આવી.
હા,
ભેંસો કાચી બધી
આ બધી આપણી જ છે ભેંસો.
બધી હાલ દેવાની.
આ બધી ભેંસો ઊભી ને બધી આપણી જ ભેંસો હોય, પણ બધી નહીં આણવાની, એક જ આણવાની ભેંસ આમાંથી.
બધી હાલવાની તાન એમ બતાવો, એક છી હે, બતાવો કરી એમ.
તમને બતાવો ભેંસ નંગ ભેંસ એ ઓછામાં નહીં આણવાની. બે લાખે ભેંસ હું નહીં આણવાનો. યા આ રહી એ ભેંસ વેચવાની છે, જોઈ લો કેવી હન કેવી નહીં.
એટલે આ ભત્રીજા, આ મૂર્ખા જો તો ખરા, પાડો છે તારો પા.
નહીં કાકા,
તાણ
કેવી છે તમને ગમી કે નહીં?
મસ્કરીઓ તમે મસ્કરીઓ કરો હો યાર.
પેલા તાણ કરો ને યાર.
મસ્કરીઓ નહીં, આ ભેંસ વેચવાની છે અમારે.
એમ
તાણ
છોડાવી નહીં આપણે.
બીજી કે આ તો પાડો બતાવે હે, બીજી બતાવે
બીજી બતાવો બીજી. આ તો મસ્કરીઓ ના કરશે, પાડો હો આ તો.
ચમ આ નહીં ગમતી?
ના, આ તો પાડો.
તો એક અસલ ભેંસ હોય, એને હું બહાર બોધતો જ નહીં, એને ઘરમાં જ બોધું હું.
હું મસ્કરીઓ કરો બુડો.
અરે નજર લાગે એવી ભેંસ હોય એ તો.
એમ બતાવો.
તો એરી બતાવો કીધાણ ભલા આદમી.
લે હો તાણ ઘરે એના ઘરમાં જ બોધું હું, કેમ કે એ ભેંસને નજર લાગે અમારે. હુવ
તો એ પેલા ના બતાવાય.
એવી તો કાકા ચી ભેંસ
અમાર આટલું ઘરમાં એની સેવા જ કરી, બીજું કોઈ કરતા જ નહીં. અમાર આટલું મેં પગાર ઉપર રાખ્યા. એટલે આટલું પેલી આપણા ભેંસ ભાઈ પોતી એરી લઈને આવજો માર.
એમ તો ચી ભેંસ યાર.
એ આવો, આ વેપારી આયા હોય તે.
ભત્રીજા, આ તો તે દાડે પેલી ભેંસ લઈ ગયા એ નહીં, તું એને ફસાયા લાગે હે.
આ તો એ
પૈસા એક તો આલ્યા નહીં. હું તને ના નતો કેતો કોઈ ના લાય જો ભાઈ, તું ફસાય.
આટલું અરે વેપારી
ના નતો પાડતો તને.
આરા દેશી આરા
કાકા
જો ભેંસ, જો આટલું આરે છે ને, પકડો યન.
ચાલો આરાજ આરાજ જો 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 આરાજ આરાજ જો જો દે દે
આ બાબા
જો
ભણા દે દે
અમે નતા અમે નતા.
ના ના આરે છે, જો વાયન જવા નહીં દેવાના.
દે આરાજ દે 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 ભણા આરાજ મારા બેટા દે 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 ભણા દે દે ભણા દે ભણા દે દે ભણા ભણા દે ભણા દે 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 ભણા દે દે
આ વાયના ઓ કાકા, મને છોડાવો કાકા, મને કાકા, એ કાકા મને છોડાવો કાકા, આ તમારે મેલવાના નહીં કાકા, મને છોડાવો કાકા, પકડો વાયના, પકડો, મને છોડાવો કાકા, કાકા મને છોડાવો ઓ બાપા,
ના જતા રે. દે અલે દે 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 ભણા દે ભણા દે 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 ભણા દે.
આ ચેકો આલી આલી આજ વાયન મેલવા નહીં. ઘરમાં પૂરો, ઘરમાં પૂરો વાયન.
ખેતરતા ફરી બધા ખેતરતા આર્યા લઈ જાઓ ખેતરતા ફરે ખેતરતા ફરે.
ભત્રીજા, માર ખવડાવી એ.
આડું કરો. હા જતા રે અહીં નકર. હું વાયન આડું કરો ને મુખીન ફોન કરું. હું હાલત હું હાલત ફોન કરું મુખીન.
ફોન કરો તમે આજે ફોન કરો.
ચેવી માર ખવડાવી હે.
હલો, હા મુખી ચને હો. અરે ફલાદમી ખાવાનું નહીં તમારે, તમારે હનું ખાવાનું તો હોય. ચોર પકડ્યા હે પેલા ચેક વાળા, તમે આવજો. હા હા એ તો હું બધી વાત કરું, તમે વાય આવો. એ તો અમે યાર કશું નહીં કરીએ, તમે વાયકણ આવો ને હાલ. હા આવો હો, ફટાફટ આવો.
કાકા જબ્બર માર્યા.
જો, તું બંધ થા ભત્રીજા, તું બંધ થા, માર ખવડાવી મને, માર ખવડાવી હ.
કાકા પૂછો જ ખાલી તમે દ્યો.
તારી કાચી હમણાં હોજે મારી નાખશે હમણાં, આવું વાપરશે તો.
કા ખાવા નહીં જોતું કાચી બધાય
પણ તું કલ્લાના વાયદા વતાય વતાય કરતો, કલ્લા આજ કરાઈ આજ દીધું કરાવી સેવા જોઈએ અમે.
બારે મારો તમે મારો.
હવે આ ચાણા છોડશી આપણને ખબર પડે? હા, આવી જગ્યાએ લાઈન ફસાયા હી તે.
શું કરશું? કોક આઈડિયા કરશું?
હું આઈડિયા કરે, હવે આઈડિયા કરી કરી તો અડધો કઈ નાખ્યો મને. એ આઈડિયા ને આઈડિયા પૂરો કર્યો.
ના ના થોડી આઈડિયા. મને તો બહુ માર્યો કાકા, તમે કેટલી મારે?
આ હોર પડી જાય, લાકડી લાકડી માર્યા હી તે.
મેં તો ખાસી આવી બે તો થાપો લઈ ગયો હોય, ચશ્મા પાઈ નાખ્યા મારા.
થાપો તું આખી જિંદગી આવા કાંડ કર્યા ન કર્યા, મૂંચો નહીં આવતો ચમ ઓમ.
કાકા મને ચશ્મા લઈ આવવા પડશે, ચશ્મા પાઈ નાખ્યા મારા. ચશ્મા લઈ આવવા પડશે, ચશ્મા પાઈ નાખ્યા.
ચશ્મા ચશ્મા નહીં, તું હવે ચા પીવાનો લાયક નહીં.
આ મુખી કેટલે રહ્યા? મુખી મુખી કે જટ આવો ને, કાંઈ જતા રહ્યા. મુખી આવો,
શું કોણ હે?
ઘરમાં જ પૂર્યા બરાબર ના બોધ્યા હે તો
તમારું હું હું વાલો
મારી મારી તો લાલ કર્યા ને તો. હા વાયન
એ બિહારી.
કાનૂન હાથમાં લેવો નહીં. તમે કાનૂન હાથમાં લેવો નહીં, હું પોલીસને ફોન કરું બારો.
અરે કાનૂન તો આવતે આવશે, પણ આ આપણે પૂરા કરીએ.
હું હું પોલીસ હું પોલીસને ફોન કરું બારો. બરાબર, હું પોલીસને ફોન કરું બારો.
છેતરતા ફરી બધી રીતે યાર.
પોલીસને ફોન કરો તમે.
ભત્રીજા
હલો,
આ તો સોડમ લાગતા નહીં કાકા.
હા તમે ઓ
તું રહ્યો ચેવા ગોમમાં લાઈન ફસાયા હે, ના પૂછેવા આ કોઈ નોયતું કરવા નહીં
બે બંધ
રેવરાતું નહીં તાર કાચી પાસે.
હાજી
હલો, પોલીસ સ્ટેશન. હા, આપણે બે ચોર પકડ્યા છે, તમે હાલ હું લોકેશન નાખો, એ લોકેશન ઉપર આવજો. હાલ હેડો કાંઈ કા. એ હા હા, જલ્દી આવો.
પોલીસને ફોન કર્યો.
તો ભત્રીજા ત્રણસો બે લાખ છે અને આ સાતસો બે માં જાઉં તો પથારી ફરી જા, બાર મહિને નહીં છૂટીએ, ખબર પડે નહીં?
કાચી હું કે
કાચી તો તારા ખોડ્યામ ને ખોડ્યામ હા નીકળી જા.
કશું કાકા કોઈ
મુખી વાઈન મારું મુખી મુખી
લે લે, રવા દો.
રસ્તો કર.
ના મારે આપણે પોલીસ બોલાવી. લે, પોલીસ બોલાવી, પોલીસ બોલાવી.
ના ના, પોલીસ ક્યાં આવશે યાર?
એ બાય હેડો, એ બાય હેડો, એ બાય હેડો, એ બાય હેડો, પોલીસ બોલાવી મીએ.
મને મને ચપ નહીં થતી યાર મુખી. ના, મને ચપ નહીં થતી.
એ તો કાનૂન બધું.
પોલીસ ક્યાં આવશે? પોલીસ તમે ફોન તો કર્યો હનો.
મુખીનું ઘર ક્યાં છે? તમે તમે અહીંયા શું કરો છો?
બઢિયા કામ કરો છો. બરોબર. સાબેરી જ ને?
જવા દો.
ચાલો સર.
મુખી બહાર આવજો, સાહેબ આવી ગયા.
એ હા આવો આવો આવો.
હા,
શું થયું મુખી, બોલો?
બે ચેક ખોટા આલ્યા છે હોય ને ભેંસો મારા.
હા,
અરે સાહેબ ચેક આલજો આઢું તમે. સાહેબ આવા ચેક આલે આલજો મુખી, બતાવજો સાહેબ.
આ ખોટા ચેક બનાવ્યા છે હોય ને, આ ખોટા ચેક બનાવી અને ઓને ભાઈ છેતરપિંડી કરી છે.
પકડ દો.
સર, ચેક તો ફેલ છે.
ચેક તો ફેલ છે.
હા, તમે જ બોલાયા બે માણસો રહ્યા.
કયા છે? બોલાવો, બહાર લાવો, બહાર લાવો એમને. સર, બહાર લઈ લો એમને.
મોમા હે
બહાર નીકળ,
ચાલ ચાલ, બહાર નીકળ.
ચાલ બહાર આવ.
એનો બિહારો સાહેબ નકા તો થોડી હુડી હવે એક વાર તો પકડ્યા હતા.
ના ના, ઓય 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 લાવો, ઓય લાવો, ઓય લાવો.
ઈ કેમ બિહારો નકા તો થોડી હુડી.
અરે ચાલ ના.
સાહેબ ને એક વાત કરી. સાહેબ આપણો ભત્રીજા રાખો ને.
અરે
હા, બધું કેવી રીતે તું
ચાલ મંગરુ.
ક્યાં ગયો અપરાધી? ક્યાં ગયો? બેસાડો.
આ આ થોડી હુડી તો એક વાર તો સાહેબ.
મા કાકો હતા.
અરે તાર કાકો આવો ક્યાં કરે, શું કરે છે તું?
ક્યાં ગયા મુખિયા? બેસો, મને વાત કરો તો પૂરી.
સરખી વાત કરો મુખી પેલા અમને.
મોમા લઈ જ
આર્યા
આ ચેક શેનો છે?
જવાના હે.
આ આ ભેંસ વાયને વેચી, ખોટો ચેક આલી.
તું રે ને હું જઉં કે.
મુખી શું થયું?
આ વાયને ભેંસો વાયને વેચી તે વાયને ખોટા ચેક આપ્યા છે, એટલે વાયને અંગત ફ્રોડ થયું છે.
હા હા,
બરોબર.
એટલે હવે વાયના પર જે કાર્યવાહી થતી એ કરો તમે.
આ અપરાધી તો પેલા જ છે.
તું અમને ચેક કરજે પેલા,
બરોબર સર.
સાહેબ, આવા તો ચેક કેટલા હશે એના જોડે, તમે જુઓ.
આમનું લિસ્ટ ચેક કર.
હા હા આમનું લિસ્ટ ચેક કરું ને હાલ જ સર.
ના ના, વાયને ફેંકી દો.
હા
ચેક સર.
ચેક કર.
તમે આટલી
હા સર, આમના તો ત્રણ કેસ છે, જો.
ઓહો, આ તો એ જ છે જે આપણા જોડે ત્રણ કેસો આયા હતા આમના.
આવી તો આ વાયને તો આવે તો જેટલી ભેંસો લઈ જાય છે યાર.
પકડો તમે ચેક પકડો, ચેક પકડો તમે.
તું મંગરું આપણે કરજે.
તમે લ્યા મંગરુનું નામ સાંભળ્યું નથી?
ફર
હા,
ખબર નથી પડતી.
તમે હજુ તો
ભત્રીજા તી તો હલવાયા.
તમને હજુ તો કાર્યવાહી પૂરી પૂરી કરવી પડશે.
પોલીસ સ્ટેશન લઈ લો, આપણા ત્યાં લઈ લો.
તમારા પર ત્રણસો બે લગાવવી પડશે સર. કીધા બધા ચેક
બતાવ તો.
આ સાહેબ જોજો કેટલી ચેક બુકો લઈને ફરે યાર.
ચેક છે સર.
આ કેટલા છેતરાશી
અરે
આવા કેટલા ક્ષેત્ર છે તે?
હોય ને.
બોરે ચલ બોધા ઉઠ.
સાહેબ મારા જોડે કોઈ નહીં, આ ભત્રીજો જે કરે કરે, કશું જ નહીં મોબાઈલ.
મોબાઈલ પકડ, મોબાઈલ હમણાં મોબાઈલ લઈ લો.
મોબાઈલ ને મોબાઈલ બધું લઈ રહ્યો યાર.
મોબાઈલ લઈ લો.
મોબાઈલ ને મોબાઈલ બધું લઈ રહ્યો.
અરે મંગરૂ જોડે લા.
ચોર જ આ રહ્યા છે સાહેબ.
આવી રીતે કેવી રીતે તમે પબ્લિકને,
સાહેબ હું કહું ભત્રીજા રાખો ને મને જવા દો ને, એમ કાચી વાટ જોઈ રહી છે.
તમે બે અપરાધી જ છો.
ચાલ,
ચલો લઈ લો સર.
એક વાર કીધું ના, ચાલ
આવી રીતે પબ્લિકને કેટલી તમે છેતરી?
ચાલ
હા, કેટલી પબ્લિક છેતરી છે તમે આવી રીતે?
ચાલ. આવો તમે કેટલા ને છેતરતા હશો? આવો તો કે ચપલા. ચાલ.
ચાલ.